થરાદ-લાખણી રોડનું કામ ગોકળ ગતિએ થતાં લોકોમાં રોષ જોવા મળ્યો. થરાદની લાખણીને જોડતા મહત્વના રસ્તાનું કામ લાંબા સમયથી ગોકળ ગતિએ ચાલી રહ્યું હોવાથી સ્થાનિક લોકોમાં ભારે નારાજગી જોવા મળી. કરણાસર નજીક આવેલા ભગવાનજી ગોળિયા સ્કૂલ પાસેથી પરિસ્થિતિ તો વધુ ગંભીર બની, જ્યાં વિદ્યાર્થીઓ રોજિંદા અવરજવર દરમિયાન ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રસ્તાનું કામ છેલ્લા બે વર્ષથી ચાલુ છે, પરંતુ વચ્ચે કામ બંધ થઈ જતા લોકો મુશ્કેલીમાં વધારો થયો હતો. હાલ ફરી કામ શરૂ થઈ ગયું છે, છતાં કામની ગતિ ધીમી હોવાને કારણે વિદ્યાર્થી, ગામ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિકો માંગ ઉઠાવી રહ્યા છે કે માર્ગનું કામ તાત્કાલિક પૂરું કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને સુરક્ષિત અવરજવર મળી રહે અને લોકોની મુશ્કેલીનો અંત આવે. રિપોર્ટર પ્રવીણભાઈ ચૌહાણ, વાવ થરાદ.
ની પ્રાથમિક શાળા છે ભગવાનજી ગોળિયા, જે ડીસા હાઈવે ઉપર આવેલી છે અને રોડની એકદમ અડીને આવેલી છે. જે તે કારણે ત્યાં જે નવીન રોડ બને છે, જે કોન્ટ્રાક્ટરની બેદરકારી હતી, એને વૈકલ્પિક વ્યવસ્થા જે પહેલાં કરવી જોઈતી હતી, એક રસ્તો ચાલુ કરીને બીજો રસ્તો, આખો રોડ ખોદી દીધો છે. અને જે ભારે વાહનોનો અવરજવર બહુ રહે છે અને ભારે વાહનોને અવર જવરથી ધૂળની એટલી બધી ડમરીઓ અહીં ઉડે છે, તમે જોઈ શકો તો સ્કૂલ પણ નજીક છે એકદમ, અને બાળકોના શ્વાસ ઉપર એટલી બધી ગંભીર અસર છે કે સ્કૂલથી ઘરે આવેલા બાળકો ઉધરસ લે એવા બધા લક્ષણો દેખાય છે બાળકોમાં, એટલે બાળકો પણ ગંભીર બીમારી થઈ શકે છે. એથી વધારે ખતરનાક એ વસ્તુ છે કે બાળક છૂટે છે ત્યારે વાહનોની બહુ અવર જવર છે, ધૂળની ડમરીઓ છે, તો કદાચ કોઈ કોઈ સ્પીડમાં બાળકને સાથે કોઈ અઘાતની ઘટના બની જાય, કારણ કે ધૂળની ડમરીઓ ડ્રાઈવરને પણ દેખાતો ના હોય. એટલે અમારી ખરે એક માગણી છે કે બે ટાઈમ સ્કૂલે બાળક આવતું હોય ત્યારે એને પાણી છોટે તો એના પહેલાં રોડ ઉપર ધૂળની ડમરીઓ ના આવડે અને સ્કૂલેથી છૂટે, કારણ કે જે આજુબાજુના ખેતરોમાંથી બાળકો આવેલા છે, તો અમારા બાળકોના ભવિષ્ય સાથે કંઈ પણ ઘરે ઘટના બને એના માટે વાલીઓએ આજે ચિંતા વ્યક્ત કરી, બધા ભેગા થઈ અને શાસન પ્રશાસનને, ખાસ અમારે કોન્ટ્રાક્ટરને આ બાબતે એની ઘોર બેદરકારીને કારણે જ્યારે આ અમે વારંવાર રજૂઆત કરવા છતાં, આચાર્યના તરફથી રજૂઆત કરવા છતાં પણ અહીં કોઈ એમની તરફથી કોઈ અમને વ્યવસ્થા કે કંઈ સુવિધા મળી નથી. એ પાણી છાંટવું જોઈએ, છાંટતા નથી. બાળકો આજે પણ એ રીતની પરિસ્થિતિમાં છે, કાલે પણ એ જ પરિસ્થિતિમાં છે. આ દેખી તો આ બસ આવે છે તો એટલી ધૂળ ડમરીઓ ઉડે છે કે અમે અહીં ઊભા અમે ઊભા નહીં રહી કીધા કે એટલી બધી ધૂળની ડમરીઓ ઉડે છે. અને બીજું કે ખાસ કે આથી અગાઉ પણ ઘણો સમય પહેલાં આચાર્ય તરફથી આ જે તૂટેલું છે, વરસાદને કારણે ત્યાં તૂટે છે આખો સ્કૂલની બાજુની દિવાલ, તો ત્યાં પ્રોટેક્શન દિવાલ પહેલાં કોન્ટ્રાક્ટર કરે, જેને કારણે આ ચોમાસામાં બાળક ત્યાં રમતું હોય તો પગ લપસી જાય તો બાળક રોડ ઉપર કોઈ સ્પીડમાં ગાડી આવતી હોય તો ત્યાંથી ટક્કર પર થઈ ટક્કરમાં આવી જાય તો બાળકને કશું ઘટી ઘટના બની શકે છે બાળકો સાથે. એટલે અમારે બાળકોની ચિંતા છે, અમારે બીજું કોઈ નથી. ફક્ત કોન્ટ્રાક્ટરમાં રજૂઆત છે કે જો તમે હજુ પણ કાલે બેદરકાર તમે કલેક્ટરને રજૂઆત કરવાના હતા, કલેક્ટરને રજૂઆત કરવા ન છતાંય જો તમે આ કસૂરને ધ્યાન નહીં દોરો તો અમે વાલીઓ પણ આ રોડ રસ્તા ઉપર આવી અને બેસી જઈશું, વાહનોને નહીં ચાલવા નહીં દઈએ. જ્યાં સુધી અમારી માગણીઓ સંપૂર્ણ બે દિવસમાં નહીં સંતોષાય તો અમે આવનારા સમયમાં ઉગ્ર આંદોલન પણ કરી શકશો. અને આ રસ્તો, આ જે રસ્તો છે એ અમે રસ્તા વચ્ચે આવીને બેસી જશો દરેક વાલીઓ, કારણ કે અમારા બાળકો સાથે જે ચેડા થઈ રહ્યા છે એ અમે સહન નહીં કરી શકીએ.
કેટલા સમયથી આ રસ્તો બને છે?
આ રસ્તો તો એક વર્ષથી બની રહ્યો છે, પણ કાયમ આ જ પરિસ્થિતિ છે. કોઈ વીકલી વ્યવસ્થા બની નથી. આ બંને સાઈડ એક જ સેમ પ્રકારની બની છે. ખરેખર કોન્ટ્રાક્ટરને એવું હોય કે એક રસ્તો વીકલી વ્યવસ્થા પહેલાં કરવી પડે. કોઈ ઇમરજન્સી એકસો આઠ હોય કે ઇમરજન્સી કોઈ ગાડી ચલાવવા માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા એવી કોઈ કરી નથી. ફક્ત આખો રસ્તો ખોદી નાખ્યો છે.
આપનું નામ?
પ્રવીણભાઈ વરણ.
મારું નામ બાબુલાલ રામજીભાઈ આસલ, ભગવાનજી ગોળી આચાર્ય. અમારી શાળાને દરવાજા આગળ જે ડીસા હાઈવે ચાલે છે ત્યાં આગળ બે વર્ષથી કામ ચાલુ હતું અને ફરીથી કામ ચાલુ થયું છે. એ કામ ચાલતી ધૂળ ઉડે છે, બાળકોના સ્વાસ્થ્ય માટે કરતા છે અને શાળા આવેલી છે અને જે સવારે બાળકો આવતા અને બાળકો જતા બંને ટાઈમે ધૂળ ઉડે છે અને અકસ્માત થવાનો પણ ભયભીત રહેલો છે.